હાલો, આમાં કોઈ મારે એકલાને હું રમવાનું છે? મારે ભેગું કોઈ ન રહે? બોલાવું બોલાવું, જા તમારા તબલચીનો તાલ અને મજીરાનો તાલ અને તારો કેસિયાનો તાલ બોલાવો એટલે મારી ઝેરુડી આમ આગળ આવી જાય.
બોલ ગૌ માત કી જય. એ વંદન પ્રથમ કરી બ્રાહ્મણ,
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને,
વંદન પ્રથમ કરી બ્રાહ્મણ,
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
પેલા વંદન ગણપતિ તમને,
હે પેલા વંદન ગણપતિ તમને,
પેલા વંદન ગણપતિ તમને,
હે પેલા વંદન ગણપતિ તમને,
લડી લડી લાગુ પાય.
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
એ વંદન પ્રથમ કરી બ્રાહ્મણ,
હે વંદન પ્રથમ કરે બ્રહ્મને.
ત્રીજા વંદન માત પિતાને,
હે બીજા વંદન માત પિતાને,
ત્રીજા વંદન માત પિતાને,
હે બીજા વંદન માત પિતાને,
લડી લડી લાગુ પાય,
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
એ વંદન પ્રથમ કરી બ્રાહ્મણ.
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
ત્રીજા વંદન ગુરુદેવ તમને,
હે ત્રીજા વંદન ગુરુદેવ તમને,
ત્રીજા વંદન ગુરુદેવ તમને,
હે ત્રીજા વંદન ગુરુદેવ તમને,
લડી લડી લાગુ પાય,
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
એ વંદન પ્રથમ કરી બ્રાહ્મણ.
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
બાળક વરી વરી વંદન કરીએ,
બાળક ભરી ભરી વંદન કરીએ,
બાળક વરી વરી વંદન કરીએ,
હે બાળક ભરી ભરી વંદન કરીએ,
જોય મારી સાથે,
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
એ વંદન પ્રથમ કરી બ્રાહ્મણ.
એ વંદન પ્રથમ કરે બ્રહ્મને.
કહો પિતાશ્રી, આજે આપણે પવિત્ર અને પુણ્ય ચોકની અંદર કયું નામનું natak ભજવી અને ભાગ્યશાળી બનવાનું છે?
તો સાંભળો બાળાઓ, આજે આપણે naglapur ના પુણ્ય અને પવિત્ર ચોકની અંદર મહાભારતનો ઇતિહાસ એટલે કે Abhimanyu Chakravyuh નામનું natak ભજવી અને ભાગ્યશાળી બનવાનું છે. તો બાળાઓ, તમે આરતીની તૈયારી કરો કે હું હમણાં જ નાટકની તૈયારી કરીને આવું છું.
પછી આમાં છે ને ભાઈ બહુ વગાડતા નહીં, વેકેશન પડ્યા પછી સીધો મોસમમાં વારો છેડ્યો છે ને કાલ જે થોડુંક ઊં ટાટ્યું થઈ ગયું છે, એટલે થોડાક છે ને ભાઈ ઠેકડા ઓછા લાગશે, એટલે તમે છે ને ભાઈ થોડુંક ધ્યાન રાખજો મારું. હવે આપણે આરતીની શરૂઆત થાય છે એકસો એકાવનથી, બરોબર? જે કોઈ ભક્તિ હોય એકસો ને એકાવનથી શરૂઆત થાય છે, બરોબર? હાલો હવે કોઈ છે આજે ન કરે, આમાં એકલો રમીને પાછો હવારે ઘેરે રોટલાય નીકળે હો. હાલો હાલો.
હાલો. અરે નમસ્તે ભગત,
એ નમસ્તે નમસ્તે,
તમને જય ગોપાલ, તમને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમે આવ્યું બધું આમાં ક્યાં અટવાણી થયું?
એમ નહીં, આમ બધાય બહેનોને બોલાવે શું લેવા? શું કામ બોલાવે?
તમને શું કેમ બોલે? હું જાક નિસોર્યો નહીં લાગે તો બધું હેઠું કરવું પડે.
એમ બોલે.
હા, આરતી કરવાની છે,
શા માટે બોલાવી? આપણે આરતી કરવાની છે અને આરતીની અંદર ગામના નિયમ પ્રમાણે બોલે બોલ કે છેલ્લો બોલ?
આપણે આરતી કરવાની છે ભાઈ. હમ ચલો બોલ, નિયમ નિયમ.
છેલ્લો બોલ.
હા, એકસો ને એકાવન થી શરૂઆત.
જે ભાઈને આરતીમાં બોલવાની ઈચ્છા હોય ને
હલો ભાઈ, ઝડપથી બોલી દેજો એટલે આપણે નાટકની શરૂઆત થઈ જાય.
છેલ્લો બોલ બોલવાનો છે, એટલે આપણે મોડું ન થાય નાટકને. ઘડીક માં ભગવતીના રાસ ગરબા ગાઈ ત્યાં સુધીમાં બોલી જજો બાબા.
હા, મારો બાપા બોલી દે.
બોલે બોલ, કાંઈ વાંધો નહીં, બોલે બોલ એ બધાય કરતા સારું. બોલે બોલ, હા એમ એટલે બે બાજુ લાભ મળે. બોલો એક બાજુ લાભ મળે.
હાલો ભાઈઓ, આપણે બોલે બોલ લેવાનો છે, બરોબર? એટલે જે હોય કોઈ ઘાયે ઘા બોલી દેજો, આપણે નાટકની શરૂઆત થઈ જાય.
એ ભગત, એટલે માં ભગવતીની આરતી મૂકવાની છે.
હા
ગામના નીતિ નિયમ પ્રમાણે બોલે બોલ લેવામાં આવશે.
હા, નીતિના પ્રમાણે બોલે બોલ લેવામાં આવશે.
છેલ્લો બોલે છે માં ભગવતીની આરતી ઉતારશે અને જે કઈ પૈસા આવશે એ ધાર્મિક કાર્યની અંદર વપરાય છે.
હા, એ માં ભગવતીની આરતી ઉતારશે. હા, ધાર્મિક, હા, ગૌશાળાનો
ગૌશાળા,
લાભાર્થી.
માં ભગવતી, જેને આપણે હિન્દુ ધર્મની અંદર માનું રૂપ આપ્યું છે, એવા જ ગાયોમાં માટે, ગાય માતા માટે આજનો જે કંઈ પ્રોગ્રામ રાખેલ છે,
હાલો,
જોકે એને દેવાય એટલું ઓછું છે, કારણ આજનો પ્રોગ્રામ આ યુવક મંડળ ગામ naglapur જે કંઈ આ પ્રોગ્રામ રાખ્યો છે, આ યુવાન મિત્રોને વિચાર આવ્યો કે આજે આપણે કંઈક ભલે આપણે જેવું આવડે એવું ઝાઝા વર્ષે પ્રોગ્રામ કરીએ છીએ, આવડે કે ન આવડે ભલે માણા દાંત કાઢે, પણ આપણે પડમાં ઠેકડા તો મારશું ને તો મૂંગું પ્રાણી કંઈક ખાશે. એટલા માટે જો આ યુવાન મિત્રને વિચાર એવો આવ્યો હોય તો જે કંઈ આ જોવા આવેલા તમામ મિત્રો, વડીલો, માતાઓ, બહેનો, એને એમ થવું પડે કે જે કંઈ દાન આવે એ ગાય માતા માટે છે, એટલે ખુલ્લા મનથી ખુલ્લા હૃદયથી જે કંઈ દાન આપવું એ આપજો. એકનું અનેક કરીને દ્વારકાનો નાથ વાલા તમને પાછું આપશે. પણ તમને શ્રદ્ધા અને વિશ્વાસ હોવો પડે કે આજ આ જે કંઈ દાન આપું છું એ દાન મારું લેખે જાય છે ને આ દાનનો બદલો મને મળી જાય.
મળી જશે ભાઈ.
લલિતભાઈ, એટલા માટે
હા હા, ખુલ્લા મનથી.
ચા પી લ્યો. હા, કા પણ એમ નહીં, હે ડાગલા, આ વેળા હતા કેટલી ફેરવી દેતો. પેલા મા ભગવતીની યાદ કરી, ત્યારબાદ આગળ કાર્યક્રમની શરૂઆત કરવી. કોણ ભાઈ કે છે કે લઈ જાઓ મારા તરફથી કૃષ્ણ કનૈયા લાલની આરતીમાં પ્રથમ બોલ એકસો ને એક રૂપિયો કે પાંચસો ને એક રૂપિયો હું આપું છું. એટલે જે કરે પહેલ એને મારો દ્વારકાનો ઠાકર રાખેલી લાવેલ મહેરબાન.
હા હા, પેલો બોલ ગમે ભાઈ કરી નાખો ઊંચું વાત કરીને કે મારા તરફથી પાંચસો ને એક રૂપિયો કે એકસો ને એક રૂપિયો કે એક હજાર ને એક રૂપિયો, એટલે આરતીની શરૂઆત થઈ જાય.
ભાઈ ભાઈ
હાલો ભાઈ, આમાં ફટાફટ બોલવા માંડજો તો આપણે natak ની શરૂઆત થઈ જાય.
એ આજ મોગલ તું મારો ધીંગો
ધણી એ પણ મોગલ, એ આજ મોગલ તું મારો ધીંગો ધણી અને મારી મોગલ એ હવે માની બા,
ના
એ હવે હાજા તાજા માડી તું રાખતી. અરે રે ભગવતી મોગલ નો વ્રતા.
ચારસો સાહેબ.
જગદંબા માં તું જોગણી જોગણી અને જપીએ માડી તારા જાપ, એ પણ અખંડ તારા એ દીવા બળે. અરે રે માડી પ્રગટ આપો આપ.
એ સાંભળી જાવ લલિતભાઈ.
ભાઈ ભાઈ,
ભાઈ ભાઈ પ્રથમ બોલ. ડાકલા ભગત નામ ભૂલી ગયો, અહીંયા આવો. કારણ કે આ ગામમાં બે વર્ષ પહેલા આવી હતી અને પાછી આજ આવી છું વાલા, એટલે નામ નો યાદ રહે ને.
હા હા,
અહીંયા આવો ઘડીક તો આમ ઉભા રહ્યો, આખા બાંસ આવે છે તમે અત્તર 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 લગાવો છો,
મુખવાસ કરે છે.
મુખવાસ કરો છો, શેનો તો નામ શું? હરેશભાઈ. હરેશભાઈ જયરામભાઈ બરવાડિયા, એમના તરફથી એ મારા કાનુડાની આરતીમાં પાંચસો ને એકવી નો વધારો. વગાડો ઉસ્તાદ.
આપણે હારે બેહુ સારતા એ કાનુડા, હે આપણે હારે બેહુ સારતા અને હારે ગાતા ગીત. હે આ તો પરબ કરી જોને પ્રી, અરે રે આપણે આવા
ગોકુળિયું ગમતું નથી, જમના લાગે ખારી દે ખારી દે. એ પણ મારા વાલા વાલા હરવે એ મને સુજલે કરાવા શામયા શામયા. જો સાસીદા જો સાસીદા જો.
કૃષ્ણ ગોપાલા બંસીવાલા બંસીવાલા બનવારી.
એ કહે રાધે પ્યારી મે બલિહારી, ગોકુળ આવો ગિરધારી રજની, ગોકુળ આવો ગિરધાર.
ડમક ડમક ડાક દે હુડ ડમકત મહેકત મોર મહેકત મોર મહેકત મોર મલાર ગિરા.
મલાર ગિરધાર.
ડમક ડમક ડાક દે હુડ ડમકત મહેકત મોર મલાર ગિરા. હે પીયુ પીયુ શબ્દ પુકારત બોલે પીયુ પીયુ કો.